ભાગ્ય વગર મળે નહીં સપનામાં પણ સત્સંગ, કૃપા થાય રઘુનાથની તો એને આવે ભક્તિ તણો રંગ. માણસના ભાગ્યની અંદર હોય ને તો જ માણસને વસ્તુ પ્રાપ્ત થાય, નતર વસ્તુ પ્રાપ્ત થતી નથી. જો પરાણે કોઈ પાસે લઈ લઈ તો એ વસ્તુ આપણી પાસે પણ રહેતી નથી. હવે એક રાજા બરાબર સભા ભરીને બેઠેલા, એમાં ત્યાં એક સંત પધાર્યા. સંત પધાર્યા એટલે સંત પોતે દાંત કાઢવા માંડ્યા. રાજા સંતને પૂછવા લાગ્યા કે મહારાજ, શેના તમે દાંત કાઢો છો? ત્યારે સંતે રાજનને જવાબ દીધો કે ભાઈ ભાઈ હું એના દાંત કાઢું છું કે તું જે ગાદી ઉપર બેઠો છો ને એ ગાદી ઉપર કાશીના કબૂતરાના ભાગનો ઝારનો દાણો પડેલો છે. રાજાએ પોતાની ગાદી ઉપર નજર કરી તો એક ઝારનો દાણો દેખાણો. એટલે રાજા મનોમન વિચાર કરવા લાગ્યો. દાણો તો એને હાથમાં લઈ લીધો અને બાપુને કહેવા લાગ્યો કે બાપુ, તમારે કોઈ દાન દક્ષિણા જોઈતી હોય તો મને કયો, એટલે હું થોડીક વધારે આપું, પણ આવી ખોટી વાત ન કરો. સંતે કીધું કે ભાઈ, મારી વાત ખોટી નથી, કારણ કે ઈ જે તે હાથમાં જે દાણો લીધો છે ને ઈ દાણા ઉપર કાશીના કબૂતરાના નામ લખેલું છે અને કાશીના કબૂતરાને ખવડાવવાનો છે. પણ હવે ઈ દાણો તે હાથમાં લીધો છે ને એટલે તારે ખુદને કાશી જઈ અને એને ખવડાવવો પડશે. રાજા કે વળી બાપુ, તમે આ ખોટી ખોટી વાતો કરો માં, કાશી અહીંથી સાડા ત્રણસો ગૌ સેટું થાય છે. સાડા ત્રણસો ગૌ અને કાશીનું કબૂતરું, એને હું દાણો ખવડાવવા જાઉં, હું તો રાજા કહેવાય. અને આ રાજાને અભિમાન આવી ગયું કે હવે આ દાણો રહ્યો ને એ મારે જ ખાઈ જવો છે. અને સેવકને બોલાવીને કીધું કે આ બાપુને અહીંયા જેલમાં પૂરી દો, કારણ કે જેથી કાશીના કબૂતરો આ આ દાણો ખાય ને તેથી આ બાપુને મારે ઇનામ આપવું છે. હવે બાપુ કે કઈ વાંધો નહીં. બાપુને તો અહીંયા કણે પૂરી દીધા અને બાપુની તો સેવા કરવા લાગ્યા. અને આ બાજુ રાજાએ દાણો લઈ પોતાના રાજ દરબારમાં આવ્યો. આવી અને પોતાની ધર્મપત્ની રાણીબાઈ સાહેબને બોલાવ્યા કે રાણી સાહેબ, આ ઝારનો દાણો રહ્યો ને ઈની આજ મારે બપોરે રોટલીની અંદર નાખીને ખાવાનો છે, માટે તમે થોડા ઘઉં લ્યો, એ ઘઉંની અંદર આ દાણો નાખી દો અને એ ઘઉં તમે પોતે ખુદ દળી અને મારે એની બપોરે બાર વાગે રોટલી ખાવા જોઈશે. રાણી સાહેબને તો હુકમ થયો એટલે દરબારગઢની અંદર ઘંટુલો મગાવવામાં આવ્યો. ઘંટુલામાં એક જ વાટકી જે દાણા હતા ને એ નાખ્યા. રાણી સાહેબ ખુદ દળવા બેઠા, પણ રાણી સાહેબને કઈ ખબર નહીં કે આ કેવી રીતે દળવું, કારણ કે એને તો કોઈ દી દળ્યું હોય નહીં. એટલે રાણી સાહેબે તો જેવું આવડે એવું દળ્યું ભેળ્યું, પણ ઝારનો દાણો હતો એ ગોળ હતો. એટલે ધીરે ધીરે ફરતો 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 ખીલડાની હારે ચોંટી ગયો. દાણો ભાંગ્યો નહીં, આખે આખો દાણો એ લોટની અંદર આવી ગયો. રાણી સાહેબે તો પાણી નાખીને લોટ બાંધી દીધો, એટલે લોટની અંદર દાણો પણ બંધાઈ ગયો. એક વાટકી ઘઉં હતા એટલે કઈ રોટલી તો જાજી થાય નહીં, ત્રણ રોટલી થઈ. ત્રણ રોટલી થઈ એટલે રાજાએ કીધું કે ભાઈ મારે આજ બીજું કઈ ખાવાનું નથી, ખાલી આ ત્રણ રોટલી અને થોડુંક દૂધ લાવો એટલે હું હું જમી લઉં. એ ત્રણ રોટલી અને દૂધ રાજા તો ખાવા બેઠા. એક રોટલી આખી ખાઈ ગયા, બે રોટલી ખાઈ ગયા, પણ રાજાનો ખોરાક તો બે રોટલીનો જ હતો. ત્રીજી રોટલી હતી. રાજાએ મનની અંદર વિચાર કર્યો કે જો હવે હું આ ત્રીજી રોટલી જો મૂકી દઉં અને ઇનકેસ આ દાણો ત્રીજી રોટલીમાં ચોંટી ગયેલો હોય અને ત્રીજી રોટલીમાં દાણો રહી જાય, ભરડાઈ ગયેલો, તો શું થાય? પણ દાણો તો આખે આખો રોટલીની અંદર ચોટેલો હતો, કારણ કે લોટની હારે બંધાઈ ગયેલો, એ રોટલીમાં વણાઈ ગયેલો. એ રાજાએ પરાણે પરાણે ખાવા લાગ્યા. હવે જેવા ખાવા જાય, ત્રીજી રોટલી એક બે ને ત્રણ બટકા ભર્યા, રાજાનું પેટ ફૂલ ભરાઈ ગયેલું હતું. એટલે રાજાને ઉધરસ ઉધરસ ચડી, એટલે દાણો જે હતો ને એ તાળવે ચોટી ગયો. તાળવે ચોટી ગયો એટલે રાજાએ તો પાણી પીધું, ઉધરસ આવી એટલે, અને એ દાણો પલ્લો, દાણો ફૂલાણો. એક કલાક થઈને બે કલાક થઈને ત્રણ કલાક થઈ એટલે રાજા અવાચક થઈ ગયા. મોઢું મોઢું બધું બંધ થઈ ગયું, નો શ્વાસ લઈ શકે, નો આગળ જાય, નો પાછળ જાય. રાજા અવાચક થઈ ગયા, ખાન પાન ભૂલી ગયા. ગામના બધા ભેગા થઈ ગયા, રજવાડાના માણસો બધા આવ્યા. ત્યારે બાપુને શું થઈ ગયું? પ્રધાન દોડી દોડીને આવ્યા, ઘણા વૈદો હકીમો બોલાયા, પણ કોઈનાથી કાંઈ પતે એવું હતું નહીં. એટલે એક બુઝુર્ગ વૈદ આવ્યો, એટલે એને કીધું કે ભાઈ આ બાપુની દવા અહીંયા નહીં થાય. તો આ બાપુને કાશીની અંદર એક વૈદ છે, ઈ વૈદ જો આ બાપુને હાજા કરી દે તો આ રાજા હાજા થાય, નકર રાજા હાજા થાય નહીં. પ્રધાને તો વિચાર કર્યો, આને તો સારા મજાના ઘોડા હતા, એ ઘોડા લઈ અને રથ જોડ્યો. બાપુને તો તેડી નાખ્યા રથમાં. બાપુને કઈ ખબર હતી નહીં, કારણ કે હાન ભાન જ નહોતી, કાંઈ દેખાતું નહોતું, બધું બંધ થઈ ગયેલું હતું. એટલે ઘોડા મારી મૂક્યા, આખી રાત ઘોડા ધોડાવ્યા, આખી રાત રથ ધોડાવ્યા અને સવારના પોરમાં સાત વાગ્યામાં કાશી પહોંચી ગયા. કાશી પહોંચ્યા એટલે સરનામા પ્રમાણે ગોયતું કે ભાઈ આ વૈદરાજ ક્યાં રહે છે?
એટલે કોકે કીધું કે ભાઈ ઈ તો એની દુકાન આ ગામે જે ચબૂતરો છે ને, આ ચબૂતરા નીચે વૈદરાજ દુકાન નાખે છે, કાંઈ વાંધો નહીં. ગયા, વૈદરાજ હજી આવ્યા નહોતા. થોડીક વાર થઈ એટલે વૈદરાજ આવ્યા. આઠ વાગ્યાનો એનો ટાઈમ. હવે આ બાજુ વૈદરાજ આવી અને બાપુને તો તપાસ કરી અને વિચાર કર્યો કે આ બાપુને બીજું કઈ છે નહીં. પ્રધાનને બોલાવ્યા. પ્રધાન, આલ્યો આ બે રૂપિયા, આ બે રૂપિયાની તડાક શીકણી લેતા આવો. હવે પ્રધાન તો તડાક શીકણી લેવા ગયા. ગાંધીની ત્યાંથી તડાક શીકણી મગાવી, બાપુને તો નાકમાં ચડાવી શીકણી. એક શીખ, બે શીખ અને ત્રીજી શીખ આવી તે દાણો જે તાળવામાં ચોટી ગયો તો ત્યાંથી ઉખડ્યો અને હાફ દઈને હેઠો પીડ્યો. હેઠો પીડ્યો તા ઉપર કબૂતરો હતો, એટલે કાશીના કબૂતરા તો ત્યાં ઘણા હતા. એટલે એક કબૂતરો આવી અને એ દાણાને પટ દઈને મોઢામાં લઈ લીધું. ત્યાં રાજાને ભાન આવી ગયું. ઓહો, રાજા વિચારમાં પડી ગયા કે પ્રધાનને કીધું હું આયા ક્યાંથી, આ કયું ગામ? ત્યારે પ્રધાને કીધું કે બાપુ તમે હાન ભાન ભૂલી ગયા હતા, કાંઈ ખબર હતી નહીં, અને તમારા મોઢાની અંદરથી એક દાણો નીકળ્યો. જાહેરનો દાણો કે હા, આ કબૂતરા ઈ જો આ કબૂતરા રહ્યા ને એ જાહેરનો દાણો ખાઈ ગયા, ને તમને બતાવે બાપુ. બાપુ વિચારમાં પડી ગયા. એટલી જ્યાં વાત કરે ત્યાં યોગ વડે જે બાપુએ વાત કરી હતી ને એ બાપુ ન્યા આવીને ઉભા રહ્યા. કા રાજન, કાશીના કબૂતરાએ દાણો ખાઈ લીધો, હવે તુંય છૂટો અને એ કબૂતરું છૂટું. એટલે જેના ભાગ્યની વસ્તુ હોય એને પોતાને ખાવી પડે, પોતાને ખવડાવવું પડે, અને કોઈના ભાગ્યની વસ્તુ જો આપણે લઈ તો એ આપણને હજમ થાય નહીં અને આપણને પચે નહીં. માટે કોઈ દી કોઈના અણહકની વસ્તુ આપણે લેવી નહીં, અણહકની વસ્તુ ખાવી નહીં. તમારો હક હોય એ જ વસ્તુ તમારે લેવી અને એ જ વસ્તુ તમારે ખાવી. હકનું ક્યારે હોય કે દાણે દાણા ઉપર લખ્યા છે ખાને વાલે કા નામ, જ્યાં જેનું ભાગ્ય લખ્યું હોય એ જગ્યાએ જઈ અને એ જગ્યાએ ખાવાનું થાય, પીવાનું થાય, બેહવાનું થાય અને રહેવાનું પણ થાય. એટલે ભાગ્ય વગર મળે નહીં સપનામાં સત્સંગ. કૃપા થાય રઘુનાથની તો પછી આવા સડે ભક્તિ તણા રંગ.